આ વ્રત કરી દરરોજ કુંવારી કન્યાઓ મહાદેવ મંદિર ખાતે માતા પાર્વતી અને દેવી દેવતાઓ મહાદેવની પૂજા અર્ચના કરે છે આજે અષાઢ વદ બીજ અને શનિવાર જયા પાર્વતી વ્રતનો અંતિમ દિવસ છે ત્યારે મોટી સંખ્યામાં કુંવારી કન્યાઓએ શહેરના વિવિધ મહાદેવ મંદિરોમાં પૂજા અર્ચના કરી શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુંબરેશ્વર મહાદેવ મંદિર ખાતે વહેલી સવારથી જ કુંવારી કન્યાઓએ તથા નવ પરણીતા પરણીતાઓએ પૂજા કરી હતી સાથે રાત્રે

આ કુમારિકાઓ અલુણા વ્રત કરે છે એટલે મીઠા વગરનું એક સમય ભોજન કરે છે અને એ દીકરીઓ પોતાને મનગમતો સારો પતિ પ્રાપ્ત થાય એના માટે આ વ્રત કરે છે પાંચ દિવસનું આજે અંતિમ દિવસ છે આજે બી દીકરીઓ આવી છે પૂજા કરવા આજે રાત્રિએ જાગરણ કરશે અને કાલે વ્રતનું પૂર્ણાવતી કરશે તમામ દીકરીઓને મારી શુભેચ્છાઓ છે કે આપ સૌ સુખી રહો તમામનું કલ્યાણ થાય અને આજે વ્રત પરિપૂર્ણ થાય એ મારી ઠાકોરજી મહાદેવજીને પ્રાર્થના E